નમસ્કાર, GT9 Gujarat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના તાજા સમાચાર વાવ થરાદથી. સંદેશ અમારો, સમય તમારો. GT9 Gujarat news ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો. અંબાજી ખાતે 108 કુંડી મહાયજ્ઞ કાર્યક્રમ યોજાયો. શક્તિપીઠ અંબાજી ખાતે તાજેતરમાં વિશ્વ કલ્યાણ માટે અંબાજી પંથકમાં ઈસાઈ મશીનરીઓ સક્રિય છે તથા વટાવૃત્તિએ જોર પકડ્યું છે, ત્યારે વનવાસી બંધુઓ સનાતન ધર્મની નજીક આવે તે માટે સ્થાનિક વનવાસી આગેવાનો સાથે બેઠક યોજી યજ્ઞમાં સામેલ કરવામાં આવી. આ પ્રસંગે અંબાજીમાં જોરદાર વરસાદ પડતો હોય, કોઈ રીતે યજ્ઞ થઈ શકે તેમ ન હોય, મહામંડલેશ્વર ઘેવરદાસજી મહારાજે મા અંબાને પ્રાર્થના કરી સંકલ્પ કરે કે જ્યાં સુધી 108 કુંડીમાં અગ્નિ પ્રજ્વલિત નહીં થાય ત્યાં સુધી યજ્ઞશાળામાં પ્રવેશ નહીં કરું. ભક્તોની લાજ હંમેશા ભગવાન રાખે છે, તે મા અંબાની કૃપા થઈ વરસાદ બંધ થયો, 108 કુંડી મહાયજ્ઞ થયો અને જય જયકાર થયો. આ પ્રસંગે પૂજ્ય નાથા બાપાની ટીમ દ્વારા 500 માણસોની ટીમ દ્વારા 72 કલાક અખંડ રામધૂન રાખવામાં આવી. બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનું આયોજન આચાર્ય હરિદાસજી મહારાજ ભડવેલ તથા મહામંડલેશ્વર શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર ઘેવરદાસજી મહારાજ તથા શરદ પૂર્ણિમા મહોત્સવ સમિતિ દ્વારા આયોજન કરવામાં આવ્યું. યજ્ઞમાં સંતો, મહંતો તેમજ અંબાજીના સરપંચ કલ્પનાબેન દવે, થરાદના શ્રીરામ સેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ પરમાર, હાજાજી રાજપૂત, નવીનભાઈ પ્રજાપતિ, બાબુલાલ સોની સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. Bureau report, Ranabhai Paregi, Vav Tharad.
ખરેખર એક મા અંબાની કૃપા કહી શકાય, કારણ કે જે પ્રમાણેનો બધો માહોલ બન્યો હતો ત્યારે એવું લાગતું હતું કે અહીંયા યજ્ઞ કરવો કોઈ શક્ય નહીં બને. પરંતુ અમારું સાધુ સંતોનું કાર્ય છે કે અમારી મા છે, એમ જેમ નાનો બાળક ને માની આગળ સંગ પેલું કરે એ પ્રમાણે અમે મા જગદંબાને પ્રાર્થના કરી કે હે મા જગદંબા, જ્યાં સુધી 108 કુંડીની અંદર યજ્ઞ પ્રગટ નહીં થાય ત્યાં સુધી હું યજ્ઞશાળામાં પ્રવેશ નહીં કરું. અને મા ભગવતીની અસીમ કૃપા થઈ, આજે 101 આઠે આઠ કુંડીની અંદર સરસ રીતે યજ્ઞ થયો. આ યજ્ઞ ખાસ કરીને આ વિસ્તાર જે છે, જે વનવાસી વિસ્તાર છે, વનવાસી બંધુઓ જે છે આપણા સનાતન ધર્મની નજીક આવે અને જે વટાળ વૃત્તિની અત્યારે પ્રવૃત્તિ ચાલી રહી છે એના ઉપર લગામ લાગે, ગૌ માતા રાષ્ટ્રમાતા ઘોષિત થાય અને વિશ્વનું કલ્યાણ થાય એના અનુસંધાનિત કરવામાં આવ્યો છે. પરમ પૂજ્ય જગતગુરુ શંકરાચાર્ય સદાનંદ સરસ્વતીજી મહારાજના પ્રેરણા અને માર્ગદર્શનથી અને પૂજ્ય જગતગુરુ વાસુદેવાચાર્યજી મહારાજ કુબાજી દ્વારા પીઠાધીશ્વર જીથલા રાજસ્થાન, એમની પ્રેરક ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે.